ઠામડા પાસે હશે, તમે લઈ આવો થાય.
હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે પલીટા બનાવશું કે રીંગણાના. તો આપણે આ રીંગણા લીધા છે, આપણે આ ગુલાબી રીંગણા લીધા છે. તો આપણે ત્રણ નંગ લીધા. તો આપણે આ ત્રણ રીંગણા લીધા છે અઢીસો ગ્રામ. બે ચમચી આપણે ચણાનો લોટ લીધો છે, એક ચમચી આપણે ચટણી લીધી છે, અડધી ચમચી આપણે હળદર લીધી છે, અડધી ચમચી ધાણા જીરું લીધું, અડધી ચમચી આપણે આમચૂર પાવડર લીધો, થોડોક ગરમ મસાલો લીધો, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે ને ધાણા લીધા છે અને આપણે તેલ લીધું છે. તો પહેલાં આપણે મસાલો બનાવી લેવું. તો આપણે આ ચણાનો લોટ લીધો છે, એક ચમચી જેટલી આપણે ચટણી નાખશું, હળદર નાખી દેવું, ધાણા જીરું નાખશું, આમચૂર પાવડર નાખી દેવું, ગરમ મસાલો નાખી દેવું અને સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખશું અને કોથમરી આપણે થોડીક નાખી દેવું. તો આપણે મિક્સ કરી લેવું. તો સરસથી આપણે આને મિક્સ કરી લેવું. તો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે આપણે. તો એને આપણે સાઈડમાં જવા દેવું. તો આ રીતે આપણે રીંગણાને કાપી લેવાના અને આવડી આવડી સ્લાઈસ કરી લેવાની આની સરસથી, આટલી જાડી રાખવાની. જો આ રીતે. તો આ રીતે આપણે બધાએ સુધારી લેવું ને વચમાં આપણે આ રીતે આમ થોડું થોડું કટિંગ કરી લેવું. પછી આ બે બાજુ થઈ જાય એટલે આપણે આમાં લોટમાં રાખતું જવાનું. તો આપણે સુધારતા જાહું ને આ રીતે આપણે કરતા જાહું. તો એને આપણે આમાં સાઈડમાં રાખી દેવું.
તો બધાય રીંગણા આ રીતે આપણે કરતા જાહું ને આમાં સાઈડમાં રાખતા જાહું. તો બધાય આ રીતે આપણે બનાવી લેવું. તો આપણે આ બધાય બનાવી લીધા છે. તો હવે આપણે આને ઢાંકીને રહેવા દેવું, પાંચથી દસ મિનિટ જેવું ઘડીક રહેવા દેવું. તો આપણે પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે, તો જોઈ લઈએ. તો જો એકદમ મસ્ત બની ગયા છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. આપણે આ લોઢી મેલશું, એમાં આપણે થોડુંક તેલ નાખશું. તો તેલને ગરમ થવા દેવું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે એમાં એક આ રીતે આમાં નાખવાનું, જેટલા આમાં આપણે હામશે એટલા આપણે આમાં નાખશું. તો આપણે એક એક સડતું જાય એ રીતનું આપણે આમ ફેરવી લેવાનું. જે સાઈડ સડી ગઈ હોય એ સાઈડ આપણે આ રીતે ફેરવી લેવાનું. આ રીતે ગેસ થોડોક ધીમો કરી નાખશું. તો બધાય આ રીતે આપણે ફેરવી લેવું.
આમળા પાસે હશે તમે લઈ આવો થાય. હારે હારે.
તો હવે આપણે આને કાઢી લેવું. એકદમ મસ્ત બની ગયા. અને વાર નથી લાગતી, એકદમ સરસ થઈ જાય છે. તો આ રીતે આપણે બધાય બનાવી લેવું. તો આપણે બધાય બની ગયા છે. તો ગેસને બંધ કરી દેવું અને આપણે આને બહાર કાઢી લેવું. છેજ રીંગણા મોટા હોય તો સરસ બને મોટા, પણ આપણે સેજ નાના રીંગણા હતા. તો તૈયાર છે આપણા પતીજા. તો હવે આપણે તો તૈયાર છે આપણા પતીજા. તો હવે આપણે સર્વ કરી લેવું. પતીતા એકદમ મસ્ત બની ગયા.
મોટા રીંગણા હોય તો મસ્ત બને કા. તો તૈયાર પતીતા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા પતીતા.